માટે આ રીતે જ વાણી વિલાસ કરવામાં આવશે તો ત્યારે આપણે અન્ય એક યુવા આગેવાનને પૂછી, શું આપનું કહેવું છે આ બાબતે? રાહુલ ગાંધી અને રૂપાલા બંને દ્વારા વારંવાર આવા નિવેદનો ક્ષત્રિય સમાજ ઉપર થઈ રહ્યા છે ત્યારે.
પહેલી વસ્તુ તો એ છે, મારી દ્રષ્ટિએ રાહુલ ગાંધીનું નિવેદન અને રૂપાલાના નિવેદનમાં હાથી ઘોડાનો ફેર છે. રાહુલ ગાંધી જે નિવેદન રાહુલ ગાંધીનું નિવેદન જો તમે શાંતિથી સાંભળ્યું હોય તો એની અંદર એણે એક જમાનામાં જમીન અધિગ્રહણને લગતા મુદ્દાને પરિપ્રેક્ષ્યમાં રાખી અને શાસનતંત્રની આલોચના કરી છે. ભાજપ, ભારતીય જનતા પાર્ટી જે જમીન અધિગ્રહણનો કાળો કાયદો લાવી હતી, એને એ ટાઈપના જે કાયદાઓ જે છે એના વિરોધમાં એને શાસનતંત્રની આલોચના કરી. શાસનતંત્રની આલોચના કરવી એ એક વ્યક્તિગત અભિવ્યક્તિનો અધિકાર છે અને વર્ષોથી રાજાશાહીની અંદર પણ રાજા રજવાડાના શાસનતંત્રની આલોચના થતી જ હતી અને આલોચના તો થતી હતી પણ સામે બારોટા પણ ખેલાતા. જોગીદાસ ખુમાણીનું સૌથી મોટું ઉદાહરણ છે કે રાજા રજવાડાના કોઈ પણ જે શાસનતંત્રની અંદર કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો એના વિરોધમાં કોઈ વ્યક્તિ ઉતરે તો આલોચના કરે તો એનો ક્ષત્રિય સમાજ ક્યારે વિરોધ? ક્ષત્રિય સમાજને અબૂત સમજવાનું બધાએ બંધ કરી દેવું જોઈએ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ. ક્ષત્રિય સમાજ જે છે એ અત્યારે જે લડાઈ લડવા નીકળ્યો છે એ નારી અસ્મિતાની લડાઈ માટે નીકળ્યો. એમણે રોટી બેટીના વિશે વાત કરી હતી. રોટી બેટીના વિરોધમાં અમે અમારું આંદોલન ચલાવી રહ્યા છીએ. તમે અમિત શાહના નિવેદનો જોઈ લો, નરેન્દ્ર મોદી સાહેબના નિવેદન જોઈ લો, સંસદની અંદર એમને રાજા રજવાડા વિશે ઘણી બધી વખત નિવેદનો કર્યા. તો જ્યારે પણ રાજા રજવાડા વિશે કોઈ નિવેદન કરે તો અમે રોડ પર ઉતરી જશું એવી અભૂત કોમ અમે નથી. અમે તો સોચી સમજીને વિચારીને અને ભારતની નારી અસ્મિતાને ને ઝંડો બનાવીને અમે આજે લડાઈ કરવા માટે નીકળ્યા છીએ. પરસોત્તમ રૂપાલાએ કીધું કે રોટી બેટીની અંગ્રેજો સાથેનો વ્યવહાર છે, ઉપજાવી કાઢેલી વાત, જરા ઇતિહાસમાં એનો કોઈ રેફરન્સ નથી. એ વાતને ઉછાળીને મુદ્દો બનાવી અને ક્ષત્રિય સમાજને બદનામ કરીને નીચું દેખાડવાનું કામ કર્યું, એના વિરુદ્ધમાં અમારી લડાઈ છે. રાહુલ ગાંધીની જે નિવેદન જે છે એ શાસનતંત્રમાં શાસનતંત્રની આલોચના છે. તો લોકશાહીની અંદર શાસનતંત્રની આલોચના થતી રહેવી જોઈએ, જે ભારતીય જનતા પાર્ટીને બિલકુલ પસંદ નથી. એમના શાસનતંત્રની આલોચના કરવી એ એમને પસંદ નથી. એટલા માટે પોતાના આજે પાંચ દસ વર્ષની પોતાની જે નિષ્ફળતાઓની આલોચના કોઈ ન કરે એટલે રાજા રજવાડાઓનો એક નિવેદનને સામે લાવી ત્રીસ સેકન્ડના અને આખા ક્ષત્રિય સમાજને ઉશ્કેરવા માટે થઈ અને એમણે જે આખે આખું ષડયંત્ર કર્યું છે એની અંદર ક્ષત્રિય સમાજ ક્યાંય આવવાનો નથી. અને તમે એ પણ ખાસ ધ્યાન જોવા જેવી વાત છે કે આ રાહુલ ગાંધીના નિવેદન વિશે અત્યારે જે કંઈ લોકો ટ્વીટ કરી રહ્યા છે કે જે લોકો નિવેદન આપી રહ્યા છે એ લોકો પરસોત્તમ રૂપાલા જ્યારે બોલો ત્યારે નિવેદનના કોઈ જગ્યાએ એમના કોઈ નિવેદન એમણે આપ્યા નથી. આ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને વહેંચાઈ ગયેલા એવા લોકો છે કે જેને સમાજ વિશે કાંઈ પડી નથી અને ખાલી ખાલી પાર્ટી વિશે જ પડી છે. એટલે પાર્ટીના બચાવમાં આજે પોતાનો બચાવ કરવા માટે બીજી પાર્ટીના નિવેદનને વચ્ચે ધરી અને પોતાનો અને પોતાની પાર્ટીનો બચાવ કરવાનું આ ષડયંત્ર એ કરી રહ્યા છે. એટલે હું એમને પણ નિવેદન આપું છું કે તમે રાહુલ ગાંધીના નિવેદનનો ચોક્કસ વિરોધ કરો, પણ તમે સાથે સાથે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો એક વખત તો વિરોધ કરો કે મીડિયામાં આવીને, અને પછી તમે આ વાત કરો, તમારી વાત ઉપર કોઈ વિશ્વાસ કરશે. અમે તો બધાને ના પાડીએ છીએ કે તમે કોઈ લોકોને ભાજપૂત ભાજપૂત ના કહેશો, પણ તમે સામે ચાલીને તમારી જાતને ભાજપૂત સાબિત કરશો તો અમે સમાજને રોકી શકીશું નહીં. એટલે મારી વિનંતી છે કે આવું ના કરવું.
જી, ક્યાંક ને ક્યાંક ભાજપ પોતાનું